આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ફતેગંજ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી રહી છે. આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. ફતેગંજ હદ વિસ્તારમાં જ જે ગુમ થયેલા અને ચોરી થયેલા મોબાઈલ ફોન માલિકોને પરત કરવામાં આવી રહ્યા છે. વીસ જેટલા મોબાઈલ ફોન માલિકોને પાછા આપવામાં આવ્યા હોય ત્યારે ફતેગંજ પોલીસ સ્ટેશનના એસીપી ધર્મેન્દ્રસિંહ ચાવડા સરના હસ્તે જ મોબાઈલ માલિકો જે છે તેઓને પાછા આપવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં જ મહિલા કોન્સ્ટેબલ નિશાબેન પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે તેરા તુજકો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં મોબાઈલ જે માલિકોના ચોરાઈ ગયા હતા તેઓને પાછા આપવામાં આવી રહ્યા છે. ત્યારે જે મોબાઈલ માલિકો છે તેઓએ હાશકારો પણ અનુભવ્યો છે.
મારો મોબાઈલ છ મહિના પહેલાં ખોવાયો હતો ડિલક્સ ચાર રસ્તાથી પાણીપુરી ખાતા, અને તરત અમે કમ્પ્લેન લખી હતી અને ફતેગંજ પોલીસે છ મહિનાની અંદર મોબાઈલ શોધીને આપ્યો, જેની બહુ જ ખુશી થઈ રહી છે અત્યારે.
જી, આપનું નામ?
જીયા પટેલ.
અમને અમારો મોબાઈલ પરત થયો છે. અહીંયા Vadodara જે ફતેગંજ પોલીસ સ્ટેશનમાંથી અમને અમારો મોબાઈલ પરત મળી ગયો છે. તો આ Vadodara પોલીસ સ્ટેશન અને ફતેગંજ પોલીસ સ્ટેશનનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે દિશાબેનના માધ્યમથી અમને અમારો મોબાઈલ પરત મળી ગયો છે, તો એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. જી નમસ્તે. મારું નામ મનોજ બી મકવાણા છે.
આજે ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા છ માસ દરમિયાન લોકોના ફોન પડી ગયા હોય, ક્યાં ખોવાઈ ગયા હોય, જેની જાણોજોગ ફરિયાદ કરી હોય અથવા કોઈ એપ્લિકેશન આપી હોય, જે નોંધાયેલ એપ્લિકેશન અનુસંધાને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી ફતેગંજ પોલીસે વીસ મોબાઈલ તાજેતરમાં શોધ્યા છે. એ વીસ મોબાઈલના ઓનર્સને આજે બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ તેઓનો મોબાઈલ આજરોજ રૂબરૂ સોંપવામાં આવેલ છે. આના બે મહિના પહેલાં બીજા પંદર મોબાઈલ અમે એમના મૂળ માલિકો સુધી સોંપેલ છે અને ચાર મહિના પહેલાં સોના ચાંદીના દાગીના કે જેમના ગરફોડમાં અને ચોરીમાં ગયેલ એ મુદ્દામાલ પણ અમે ચાર મહિના પહેલાં કોર્ટના હુકમથી મૂળ અરજદાર ફરિયાદીને પરત સોંપેલ છે. પોલીસનું અમારું પોતાનું બેઝિક વર્ક છે કે લોકોના જાનમાલનું રક્ષણ કરવું તેમજ કાયદોની વ્યવસ્થા જાળવવું. એના ભાગરૂપે આજે વીસ મોબાઈલ અમે એમના મૂળ માલિકને જે ખોવાઈ ગયેલા અને આજરોજ સોંપી રહેલ છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે લોકો પણ જાગૃત રહે.
અને કોઈપણ કંઈ તકલીફ હોય તો પોલીસ, Vadodara શહેર પોલીસ હર હંમેશ તેમની સાથે છે. કોઈ અગવડ હોય, કોઈ રજૂઆત હોય તો સો નંબર પર રજૂઆત કરી શકે છે. સાયબર ક્રાઇમ બાબતનો કોઈ વિષય હોય તો ઓગણીસો ત્રીસ નંબર પર કોલ કરી શકે છે. આપની કોઈપણ રજૂઆત પરત્વે Vadodara શહેર પોલીસ હંમેશા અગ્રેસર રહેશે.